નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, જુનાગઢ. આજની કૃષિ માહિતી મિત્રો, આજની કૃષિ માહિતીનો વિષય છે કે વધુ નફો આપતો પાક તુવેર, આ પાકનું ક્યારે વાવેતર કરી શકાય અને કઈ જાતો વાવી શકાય, આના વિશે આજે આપણે ચર્ચા કરવાની છે. આ વિષય ઉપર માહિતી આપવું એ પહેલાં જે મિત્રો પહેલી વખત આ ચેનલ જોતા હોય તેઓએ આ ચેનલને નીચે સબસ્ક્રાઈબ કરી અને આ ચેનલને લાઇક આપી અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એમાં ફોરવર્ડ કરજો, શેર કરજો, જેથી કરીને તમારા મિત્ર મંડળ, સગાવાલાને ખેતીને લગતી માહિતી મળી રાખે. મિત્રો, હવે આપણે મુખ્ય વિષય ઉપર આવીએ તો તમે જાણો જ છો કે છેલ્લા 2-3 વર્ષથી આ તુવેરનું વાવેતર વધી રહી છે. તુવેરનું વાવેતર વધવા પાછળનું કારણ એવું છે કે એક તો એના ભાવ સારા છે, સરકારે ટેકાના ભાવ પણ સારા કરી દીધા, સાથે સાથે બજાર ભાવ પણ સારા છે અને ઉત્પાદન પણ સારું છે. અને એમાં પણ અત્યારે નવી નવી જે જાતો આવી છે એ જાતોનું વધુ ઉત્પાદનને કારણે ખેડૂતો તુવેર તરફ વળ્યા છે. પરંતુ ખેડૂતોને એક માહિતી હોતી નથી કે તુવેરનો પાક વવાય ક્યારે. હું તમને કહું તો જુનાગઢ જિલ્લો અને જામજોધપુર એટલે કે જામનગરનો અડધો ભાગ વર્ષોથી તુવેર વાવે છે. આજથી લગભગ 15 વર્ષથી આ તુવેર વાવે છે. તો એ લોકો જનરલી શ્રાવણ મહિના માટે કે 15 જુલાઈથી 15 ઓગસ્ટની વચ્ચે આપણે જ્યારે સાતમ આઠમ હોય, જન્માષ્ટમી ઉપર તુવેર વાવતા હોય છે. તો એ વાવવા પાછળનું કારણ એવું છે કે અત્યારે મગફળી વાવી દઈએ લાગટ અથવા તો વચ્ચે વચ્ચે હાર મૂકી દઈએ અને એમાં પછી મગફળીના પાટલા ભેગા થવાના થાય ત્યારે એમાં તુવેરની વચ્ચે હાર કરી દઈએ એટલે મગફળી પણ થઈ જાય અને તુવેર પણ થઈ જાય. બીજું એ કે જ્યારે તુવેર મહિના દિવસની 1.5 મહિનાની થાય ત્યારે મગફળીનું હાર્વેસ્ટિંગ કરી શકાય, એટલે તુવેરના પાક એને નડે નહીં. તો એને રિલે પાક તરીકે એટલે કે આગળના પાકને કોઈ પણ જાતનું નુકસાન કર્યા વગર પાક લઈ લઈ અને અર્ધ શિયાળુ પાક તરીકે આપણે એને લઈ જઈએ તો એમાં મગફળી પણ થાય અને તુવેર પણ થાય. તો મિત્રો, એક તો વાવવાનો સમય છે પરફેક્ટ સમય એ 15 જુલાઈથી 15 ઓગસ્ટની વચ્ચે, જ્યારે પણ વરસાદનો ગેપ પડે, જ્યારે પણ હાથી હેડ બંધ થાય ત્યારે તમે તુવેરનો સમય છે વાવવા માટેનો. પરંતુ આજે જુનાગઢ અને જે જામજોધપુર પટ્ટા સિવાય મોટાભાગના ખેડૂતો પછી કચ્છવાળા હોય કે જામનગર કે પછી રાજકોટ કે અમરેલી કે સુરેન્દ્રનગર, એ બધા મિત્રો વાવણીમાં તુવેર વાવી દે. પણ મિત્રો, વાવણીમાં તુવેર વાવવાથી શું થાય છે, એક તો એ કે એનો વેજીટેટિવ ગ્રોથ વધી જાય એટલે કે હાંગડા જેવી ઊંચી થઈ જાય એટલે ઉત્પાદન થોડુંક ઓછું આવે. બીજું એ કે અત્યારથી જો તમે તુવેર વાવી દો તો વચ્ચે મગફળી વાવી હોય કે અડદ વાવી હોય કે સોયાબીન વાવી હોય પાકને નડે. તો વધુમાં વધુ ઉત્પાદન લેવું હોય તો એનો પરફેક્ટ ટાઈમ મેં તમને કીધું એ પ્રમાણે જન્માષ્ટમી ઉપર એટલે કે 15 ઓગસ્ટની આજુબાજુ તો તમે તુવેર વાવો તો એનું ઉત્પાદન વધુમાં વધુ આવે.
જીવાત ઓછી આવે અને તમને એના ભાવ પણ સારા મળે. કેમ કે જીવાત ઓછી આવવાનું કારણ એવું છે કે 15 ઓગસ્ટે જો તમે તુવેર વાવો તો તમારે જ્યારે એમાં ફૂલ આવે ત્યારે ભૂર પવન ચાલુ થઈ ગયો, એટલે કે શિયાળુ પવન ચાલુ થઈ ગયો હોય. શિયાળુ પવન ચાલુ થાય એટલે ઈયળોનો જન્મ બંધ થાય, એટલે ઈયળોનું નુકસાની ઓછી થઈ જાય. તો એમાં જ્યારે ફૂલ આવે ત્યારે ઈયળ આવવાની, તો એ ઈયળનો પીરિયડ ભૂર પવનને લીધે, જે આપણે કહેવાય ને કે શિયાળુ પવનને લીધે ઉપદ્રવ ઓછો થઈ જાય અથવા તો ઝીરો થઈ જાય, તો તમને વગર ખર્ચે તુવેરનો પાક તમારે લઈ શકાય. હવે મિત્રો, આપણે આ તુવેરનો વાવવાનો સમય જાણ્યો, હવે કેવી જાતો પસંદ કરવી એ પણ ખાસ અગત્યનું છે. તો મિત્રો, અત્યારે આપણે બે પ્રકારની બજારમાં તુવેર મળે છે. એક તો એ કે મીડિયમ મુદ્દતે પાકતી તુવેર અને બીજી લેટ મુદ્દતે પાકતી તુવેર. તો આ બે પ્રકારની જાતો છે. એમાં મધ્યમ મુદતની એટલે કે 150 દિવસ આસપાસની જે તુવેર આવે છે એ 150થી 160 દિવસે પાકતી, એટલે કે મધ્યમ મુદતે પાકતી જાત આવે. એમાં બે વેરાયટી આવે છે, વર્ષોથી આવે છે. એક છે અક્ષય વૈશાલી અને બીજી બીડીએન 2. આ બે જાતો એવી છે કે મધ્યમ મુદતે પાકે, દાણો એકદમ મીડિયમ સાઇઝનો અને કહેવાય ને કે વાસદની જે દાળવાળાની ડિમાન્ડ હોય, આણંદ બાજુના ડિમાન્ડ કરે એવી ટૂંકમાં તુવેરની દાળ થાય એવી આ બે વેરાયટી આવે. અક્ષય વૈશાલી કે જેમાં લાલ અને પીળા ફૂલ મિક્સમાં આવે અને બીજી આવે છે બીડીએન 2, એમાં ફક્ત પીળા ફૂલ આવે. આ બંને જાતો ઉત્પાદનમાં પણ સારી અને બંને જાતોનું મધ્યમ મુદતમાં જો વાવેતર કરવું હોય તો એ જાતો તમે વાવી શકો છો. પરંતુ ત્યાર પછી નવા સંશોધનો આવ્યા અને વધુ ઉત્પાદન આપતી જાતો, પણ સાથે સાથે એમાં એક વીક પોઈન્ટ એ છે કે 15 દિવસ મોડી પાકે. બીડીએન 2 અને વૈશાલી કરતાં 15 દિવસ મોડી પાકે, એટલે ઓલી 160 દિવસે પાકે, આ તમારે 180 દિવસે પાકે. એવી બે જાતો બજારમાં આપવામાં આવેલી છે. એક છે GJP 1, GJP 1 નંબરની તુવેરની જાત આવે, એમાં દાણો મોટો આવે, ઝાડ પણ મોટું થાય અને પીળા ફૂલ આવે. એવી જ પાછી એક બીજી અક્ષય કંપની અક્ષય ગંગાના નામે બજારમાં મૂકી છે, એ વેરાયટી પણ બહુ સારી છે. એમાં ઉત્પાદન તો ઊંચામાં ઊંચું છે જ, પણ સાથે સાથે મેં તમને કીધું પણ 180 દિવસે પાકતી જાત છે. તો 180 દિવસે પાકતી જાત હોય એટલે તમારે એમાં થોડુંક પાણી પાછળથી હોય તો વધારે સારું અને થોડુંક એનું ઝાડ પણ મોટું થાય. એટલે એ પ્રમાણે તમારે વાવેતરમાં નક્કી કરવું પડે કે આપણે કઈ જાત વાવી. વહેલી પાકતી અથવા તો મધ્યમ મુદતે પાકતી જાત આવે. વહેલી પાકતી એટલે 5 મહિનાથી વહેલી એકેય જાત પાકતી નથી. જનરલી 150થી 160 દિવસવાળી જાત ગણી શકાય. એમાં એક બીડીએન 2 આવે અને વૈશાલી આવે. જ્યારે 180 દિવસની જાત આવે એમાં તમારે GJP 1 અથવા તો ગંગા લઈ શકાય. તો આ ચાર જાતો છે એ અત્યારે ટોપ ઉપર છે. આ ચાર જાતોમાંથી કોઈ પણ જાત તમે પસંદ કરશો તો તમારે તુવેરનો પાક સારામાં સારો થશે. બીજું એ કે તુવેર અત્યારે ઉત્પાદનની વાત કરું તો મિનિમમ 15 મણ તુવેર થાય છે અને વધુમાં વધુ 25 મણ થાય વીઘે. 16 ગુઠાનો વીઘો હોય એમાં 15 મણથી 25 મણનું ઉત્પાદન આવે. અને જનરલી ગઈ સાલ સરકારે જે ટેકાના ભાવ બહાર પડ્યા, મારી ખ્યાલથી 1500 આસપાસ ભાવ બહાર પડેલા, તો 1500 રૂપિયા જો ભાવ આવે તો આપણે 22,000થી માંડી અને 40,000નો વીઘો લઈ શકીએ. તો શિયાળુ પાક ન વાવવો હોય અને સીધું મગફળી અને તુવેરનો પાક કરવાથી ખેડૂતોને સાઈડ ઇન્કમ થશે, વધારાની આવક થશે. સાથે સાથે એમાં એક પ્લસ પોઈન્ટ એ પણ છે કે આનો ચારો છે એ પૌષ્ટિક હોવાથી પશુઓ આનો ચારો ખૂબ જ ખાતા હોય છે, એટલે ચારો જે હોય એ પણ અગત્યનો છે. તો મિત્રો, તુવેરનું જે વાવણી સમય અને કઈ જાત પસંદ કરવી, આ માહિતી તમને ગમી હશે અને આ માહિતી પ્રમાણે તમે ચાલજો. એવું લાગે તો આ વિડીયો સાચવી રાખજો, તમારા મોબાઈલમાં એક જગ્યાએ સેવ કરી રાખજો, જેથી કરીને તમે તુવેરની ખેતી વાવવાનું નક્કી થાય તો તમે વિડીયો જોઈ અને ટાઈમ અને બિયારણની જાત પસંદ કરવામાં તમને સહેલું પડે. વધુ માહિતી માટે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.